રાજુભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
પિયુષ ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જય ગિરનારી.
જુનાગઢના વડાલ ખાતે ખેડૂત આંદોલન દરમ્યાન જેલમાં ગયેલા આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોન પ્રભારી રાજુભાઈ બોરખતરીયા અને ઓબીસી મોરચા અધ્યક્ષ પિયુષભાઈ પરમાર જેલ મુક્ત થતા વિસાવદર વિધાનસભાના વડાલ ગામ પાટિયા ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગત પ્રસંગે વિસાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશભાઈ સાવલિયા સહિતના હોદ્દેદારોએ ઉપસ્થિત થઈને ખેડૂતોની લડાઈ લડતા યોદ્ધાઓને આવકાર્યા હતા. પિયુષભાઈ તુમ આગે બઢો, રાજુભાઈ તુમ આગે બઢોના નારા પણ લગાડવામાં આવ્યા હતા. બંને નેતા જેલ મુક્ત જુનાગઢ પ્રથમ વખત આવતા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમને ઉચકીને આવકાર્યા હતા.
માતા કે રાજુભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
પિયુષ ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જય ગિરનારી.